સાબરકાંઠા અને અરવલ્લીના ભાજપના કાર્યકરોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટ બાદ વિડીયો બનાવી વિરોધ કરવામાં આવ્યો છે. મૂળ કોંગ્રેસી નેતાઓને ટિકિટ આપથી કાર્યકરોમાં રોષ ફેલાયો છે. તો 25થી 30 વર્ષથી ભાજપ માટે સક્રિય રહેતા કાર્યકરોમાં રોષ ફેલાયો છે. તો રાત દિવસ કામ કરતા કાર્યકરોને પાર્ટી ભૂલી જતા તેઓ રોષે ભરાયા છે. તો કાર્યકરો દ્વારા હવે સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરીને પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો કોંગ્રેસી નેતાઓને સ્થાન આપતા હવે ભાજપના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો સાબરકાંઠા અને અરવલ્લીના ભાજપના કાર્યકરોમાં રોષ ફેલાયો છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ બાદ વિડીયો બનાવી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. મૂળ કોંગ્રેસી નેતાઓને ટિકિટ આપવાથી કાર્યકરોમાં રોષ ફેલાયો છે. તો 25થી 30 વર્ષથી ભાજપ માટે કામ કરતા જે નેતાઓ છે તેમને હવે પાર્ટી ભૂલી ગઈ હોય તે પ્રકારના વિરોધ તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને પોસ્ટ શેર કરીને તે લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો ભાજપના કાર્યકરોમાં હવે રોષ ભભૂકી ઉઠ્યો છે. કોંગ્રેસના જે નેતાઓ છે તેમને સ્થાન આપવાથી, તેમને ટિકિટ આપવાથી હવે ભાજપના જે કાર્યકરો છે તે હવે રોષે ભરાયા છે. આંતરિક વિખવાદ ભાજપમાં હવે જોવા મળી રહ્યો છે. તો લોકસભાની ચૂંટણી આગામી સમયમાં આવી રહી છે અને એક તરફ પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ ભાજપના કાર્યકરો જ હવે નારાજ જોવા મળી રહ્યા છે.